નમસ્કાર મિત્રો, હું Shaimee oza લફ્ઝ આપ સમક્ષ એક રચનાની પ્રસ્તુતિ કરું છું. વરસાદમય વાતાવરણ છે, કોઈકને ભજીયા સાંભળે તો કોઈને પુલ્લા સાંભળે. વર્ષા ઋતુમાં કંઈક એવું ખાવું ગમે કે જેના કારણે ઘરમાં ઝંઝટ ઓછી થાય અને ફટાફટ થાય. આપ સમક્ષ એવી જ રચના સાથે પ્રસ્તુત થઈ છું, જેના શબ્દ છે અષાઢી વરસાદ. કાળી કાળી વાદળી વરુણદેવને વિનવે, કાળી કાળી વાદળી વરુણદેવને વિનવે, ત્યાં તો ઇન્દ્રદેવ રિસાઈ બેસે. વરુણદેવને વિનવે ત્યાં તો ઇન્દ્રદેવ રિસાઈ બેસે. બે ઘડીક મોરસંગ ઢેલડી નાચે, મોરસંગ ઢેલડી નાચે, લાગે સારસ બેલડી, લાગે સારસ બેલડી. મન મૂકી નૃત્ય કરે, મન મૂકી નૃત્ય કરે પર્વત પરના વૃક્ષો, પર્વત પરના વૃક્ષો પર્વતની શોભા વધારે. કુંપણો થકી, કુંપણો થકી પર્વત પરના વૃક્ષો શોભા વધારે. માછલીનું આગમન થાય નદીઓની રેલમછેલ, ત્યાં માછલીનું આગમન થાય. નદીઓની રેલમછેલ ત્યાં માછલીનું આગમન થાય, ત્યાં બગને એનો ખોરાક મળે, બગને એનો ખોરાક મળે. સખીઓ, શુભ વેળા આવી છે, મંગલ મંગલ ગાઈએ, મંગલ ગીતો ગાઈએ. ધરણીને વરવા મેઘરાજા આવ્યા છે, ધરણીને વરવા મેઘરાજા આવ્યા છે. ધરતી માતા લીલા વૃક્ષો થકી, પાનેતર થકી લીલી ચૂંદડી ઓઢીને મેઘરાજાની રાહ જોવે છે આતુરતાથી, ચાતક નજરે, ચાતક નજરે. ચોતરફ પાણી પાણી, બાળકોને તો મજા આવી. વરસાદ પ્રેમીઓની તો જાણે મોસમ આવી, વરસાદ પ્રેમીઓને તો જાણે ભાવતું ભોજન મળ્યું હોય. આનંદ કરે સૌ, બાળકો, વૃદ્ધો. વૃદ્ધો પોતાની વૃદ્ધાવસ્થામાં યુવાવસ્થાને ગણગણે. ઢૂંઢિયા બાપજીના આશીર્વાદ પડ્યા છે, ઢૂંઢિયા બાપજીના આશીર્વાદ પડ્યા છે. વરસાદ માટે ઢૂંઢિયા બાપજી નીકાળવામાં આવે છે, એની વાત છે આ. શુભ મંગલ મંગલ ગાઓ, શુભ મંગલ મંગલ ગાઓ રે ઢોલ બજાવો, વર્ષા આવી છે, વર્ષાનું આગમન થયું છે. સખીઓ, વર્ષાના ઓવારણા લઈએ, સખીઓ ભેગા મળી વર્ષાના ઓવારણા લઈએ. દેડકા અને જરોઈની તો જાણે સિઝન આવી ગઈ, દેડકા અને જરોઈની તો જાણે સિઝન આવી ગઈ. પગલે પગલે જોવા મળે. એક જરોઈ તો પગલે આવે જ આપણા, કચડાઈ પણ જાય ઘણીવાર ધ્યાન ન હોય ત્યારે. વર્ષા રાણી આવી, વર્ષા રાણી આવી, સૌ ભેગા મળી વર્ષાને વધાવીએ. આનંદ મંગલ, આનંદ મંગલ ઘડીનો, આનંદ મંગલ ઘડીનો આનંદ લઈએ. સૌ મંગલ મંગલ ગાઈએ, હૈયે અંતરે મને મંગલ મંગલ ગીતો ગવાય. વર્ષાના આગમનના ઓવારણા લેવાય, ઓવારણા લેવાય. અસ્તુ. હર હર મહાદેવ, જય પાર્વતી માતા. આપણે આવી જ રચના સાથે મળતા રહીશું. અસ્તુ, ફરી મળીએ. Bye bye.